ગુજરાતમાં કોંગ્રેસમાં ભંગાણ યથાવત ચાલુ છે, ત્યારે એક પછી એક નેતાઓના રાજીનામા પડી રહ્યા છે. જેમાં હવે વધુ એક દિગ્ગજ નેતા ગણાતા બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના નજીકના ગણાતા પીઠ અગ્રણી ડીડી રાજપૂતે રાજીનામું ધરી દેતા કોંગ્રેસમાં સોપો પડ્યો હતો. જેમાં મળતી માહિતી મુજબ આજે ડીડી રાજપૂતે સમાજના અગ્રણીઓ તેમજ લોકોને બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં બેઠકમાં કોંગ્રેસમાં રાજીનામા આપવા અંગે વાત મૂકી હતી. જે બાદ કોંગ્રેસના હોદ્દા તેમજ પ્રાથમિક પદ પરથી રાજીનામું આપી દેતા થરાદ કોંગ્રેસમાં બળવો જોવા મળી રહ્યો છે. ત્યારે Yeh Hai News India ચેનલની સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ રામ મંદિરના આમંત્રણને અસ્વીકાર કરવામાં આવતા હું મારા મનમાં પીડા અને દુઃખની લાગણી અનુભવતા મારા અંતરાત્માને ઠેસ પહોંચતા કોંગ્રેસ પાર્ટીના હોદ્દા તેમજ પ્રાથમિક સદસ્યતા પરથી રાજીનામું આપું છું.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્યપદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
વધુમાં ભાજપમાં જોડાવા અંગે પ્રશ્ન પૂછતા જણાવ્યું હતું કે હાલ તો હું ક્યાંય જવાનો નથી, પરંતુ હું મારા સમાજની એક બેઠકનું આયોજન કરીશ અને તેમાં હું આ પ્રશ્નો મૂકીશ, ત્યારબાદ આ બાબતે હું કંઈ આગળ વિચારીશ તેવું જણાવ્યું હતું.
પછીનો આપનો આગલો કાર્યક્રમ શું હશે?
પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની, વડીલોની એક મેં મિટિંગ બોલાવી છે. એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ, એમના સાથે સલાહ મશવરો કરી તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે, મારા શુભેચ્છકો છે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કંઈ નિર્ણય છે એ હું આપને જણાવીશ.